આળસનું ફળ. કોઈ એક ગામમાં દયારામ નામનો એક વ્યક્તિ રહેતો હતો. તે ખૂબ સારો માણસ હતો, પણ દરેક કામને ટાળતો હતો. દયારામ એવું વિચારીને જીવતો હતો કે જે પણ કંઈ થાય છે તે નસીબથી થાય છે, આથી તે મહેનત કરતો નહીં. સમય પહેલાં અને નસીબથી વધારે કોઈને મળતું નથી એવું તે માનતો હતો. આ માન્યતાના કારણે તે ખૂબ આળસુ બની ગયો હતો. એક દિવસ તેના ઘરે એક સાધુ આવ્યા. દયારામ અને તેની પત્નીએ સાધુનું ખૂબ જ આદર સન્માન કર્યું. જતી વખતે સાધુએ ખુશ થઈને દયારામને કહ્યું, દયારામ, તું ખૂબ ગરીબ છો. હું તને એક ચામત્કારિક પારસ પથ્થર આપું છું. આ પથ્થરને કોઈ લોખંડ સાથે ઘસતા લોખંડ સોનું બની જશે. સાત દિવસ પછી ફરી હું તારા ઘરે આવીશ અને આ પથ્થર લઈ જઈશ. આ સમય દરમિયાન તું જેટલું ઈચ્છે એટલું સોનું બનાવી લેજે, જેથી તારી ગરીબાઈ દૂર થશે. દયારામે પથ્થર લઈ લીધો. સાધુ ત્યાંથી ચાલ્યા ગયા. સાધુના ગયા પછી દયારામ ઘરમાં લોખંડ શોધવા લાગ્યો. તેના ઘરમાંથી સાવ થોડું લોખંડ મળ્યું. તેને તેણે પારસ પથ્થરની મદદથી સોનામાં ફેરવ્યું અને સોનું બજારમાં વેચીને થોડી વસ્તુઓ ખરીદી, પરંતુ તેટલા સોનાથી તેની ગરીબાઈ દૂર થઈ શકે તેમ ન હતી. બીજા દિવસે તેની પત્નીના આગ્રહથી દયારામ લોખંડ ખરીદવા બજારમાં ગયો. ત્યારે બજારમાં લોખંડ મોંઘું હતું. આથી લોખંડ ખરીદ્યા વગર તે ઘરે પાછો ફર્યો. બે ત્રણ દિવસ પછી દયારામ ફરી બજારે ગયો તો જાણવા મળ્યું કે લોખંડ પહેલાં કરતાં પણ વધારે મોંઘું થઈ ગયું છે. કંઈ વાંધો નહીં, દયારામે વિચાર્યું, એક બે દિવસમાં લોખંડનો ભાવ પણ ઘટી જશે, પછી ખરીદી કરીશ. પણ લોખંડ સસ્તું ન થયું અને એમને એમ દિવસો પસાર થઈ ગયા. આઠમા દિવસે સાધુ ફરીવાર દયારામના ઘરે આવ્યા. તેણે જોયું કે દયારામની સ્થિતિમાં કોઈ જ બદલાવ થયો ન હતો. સાધુએ દયારામ પાસે પારસ પથ્થર માંગ્યો. દયારામે સાધુને કહ્યું, મહારાજ, મારો બધો સમય એમનેમ જ વીતી ગયો. હું કોઈ પણ સોનું બનાવી શક્યો નથી. કૃપા કરી આ પથ્થર મને થોડા વધારે દિવસ માટે આપો. પણ સાધુ માન્યા નહીં. તેણે દયારામને કહ્યું, તારા જેવો માણસ જીવનમાં કંઈ જ કરી શકે નહીં. તારી જગ્યાએ બીજો કોઈ માણસ હોત તો કંઈને કંઈ જરૂર કરી નાખત. જે માણસ સમયનો સદુપયોગ કરવાનું જાણતું નથી તે ક્યારેય સફળ થતો નથી. દયારામને ખૂબ પસ્તાવો થયો, પણ સમય વીતી ગયો હતો. હવે શું થાય? સાધુ તો પથ્થર લઈને ચાલ્યા ગયા હતા.
દયારામે તેની આળસના લીધે અને વધારે પડતા વિશ્વાસની કિંમત ચૂકવવી પડી. એટલે કહેવાય છે કે આળસ એ માણસનો સૌથી મોટો દુશ્મન છે. આળસમાં વ્યક્તિ મામૂલી અને કિંમતી વસ્તુનો ભેદ પારખી શકતો નથી. દરેક વ્યક્તિને સમય તક આપતો હોય છે. તકનો સદુપયોગ કરવાથી અને મહેનત કરવાથી માણસ પોતાનું ભાગ્ય બદલી શકે છે. મહેનતથી માણસના ભાગ્યનું નિર્માણ થતું હોય છે. એટલે આળસનો ત્યાગ કરીએ, ભાગ્યમાં વિશ્વાસ કરવાના બદલે.